Renu ji Thakur, आपको गीता दीदी ने रिटर्न कर सपोर्ट कर दिया है, रिटर्न करना। ધર્મેશભાઈ અમારી લાઈવમાં પધાર્યા છે. ધર્મેશભાઈ, આવો આવો મારા વાલા. અમારી લાઈવમાં પધારવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર છે. ધર્મેશભાઈ, અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર છે. ધર્મેશભાઈ, અમારે કેવું બન્યું છે? કોઈ ત્રણ બહેનોએ કીધું કે 11મી લાઈક, 11મી લાઈક, તાણ મારે હવે 12મી બતાવે છે. ધર્મેશભાઈ, શું કરવાનું? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ધર્મેશભાઈ કે જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. रेनू जी, रेनू जी, गीता जी ने आपको रिटर्न कर सपोर्ट कर दिया है, रिटर्न करना। रेनू जी, गीता जी ने आपको सपोर्ट किया है, रिटर्न करना। રાધે રાધે બબીતાબેન, રાધે રાધે. ભાઈ, તમે કહો છો 13 છે, પણ મારા તો 12 જ બતાવે છે અને લગભગ 10મી લાઈક હતી. ત્રણનો ત્રણ બહેનો, ગીતાબેન, બબીતાબેન, એક બીજા બેન હતા, એ ત્રણે 11મી 11મી લાઈક કહેતા, પણ મારે 10મી જ બતાવતી હતી. રીનુબેન, રિટર્ન કરજો. રીનુબેન, રીનુબેન, 13મી લાઈક બતાવે છે. હા, તમારે 13મી બતાવે છે, પણ મારે 12મી જ બતાવે છે. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. અમારા લાઈવમાં જોડા બદલ ખૂબ ખૂબ આભાર છે મારા વાલા. રાજુભાઈ, ધર્મેશભાઈ, ધર્મેશભાઈ માં બ્લુ, રાજુભાઈ બ્લુ. હા રાજુભાઈ, બ્લુ આપો, પણ મારા વાલા કમેન્ટ કરો, લાઈક કરો. લાઈક કિસી કી પડતી થાય છે, ખબર પડતી નથી. રીનુબેન, धर्मेश भाई वाली आईडी को रिटर्न कर दो। ગીતાબેન, ગીતાબેન, રીનુબેને રિટર્ન કરી દીધું છે, ચેક કરી લેજો મારી બેન. શું બોલે છે ભાઈ? બધા બ્લુ માગો છો, પણ મારા વાયકણ લાઈક જ નથી આવતી. જય દ્વારકાધીશ ધર્મેશભાઈ કે છે.
धर्मेश भाई, रीनू ठाकुर वाली आईडी है, उसको सपोर्ट कर दो, वो रिटर्न कर देगी। रेनू जी, लाइव में बने रहो, कमेंट कीजिए रेनू जी। ભાઈ, મારું નામ પ્રધાનજી છે. તમે કયા ગામથી છો? તમારું નામ જણાવજો મારા વાલા. જય મોત ચામુંડાવાળા, જય માતાજી ભાઈ, જય માતાજી. તો હું લીમડીથી છું, લીમડી છું મારા વાલા, હું લીમડીથી છું. તમે ક્યાંથી છો લાઈવમાં એ મને જણાવજો મારા વાલા. હિના, તમારું નામ હિનાબેન છે એવું છે? ધર્મેશભાઈ કે રાધે રાધે, રાધે રાધે. હિનાબેન છે. તમે કયા ગામથી છો? ધર્મેશભાઈ, હવે 13મી લાઈક બતાવે છે. કેમ કે કેટલા માણસો લાઈક ડન, લાઈક ડન લખતા છે, પણ હવે 13મી લાઈક બતાવે છે. આ શું થાય છે? वो क्या लिखा है? बोटी बोटी रिटर्न कर दिया। किसको रिटर्न कर दिया रीनू जी? रितु जी, राधे राधे। किसको रिटर्न कर दिया रीनू जी?